બીમારી છે થેલેસીમિયા. થેલેસીમિયા નામની એક બીમારી છે અને આપણું રાજકોટને આપણું સૌરાષ્ટ્ર આ બીમારીનું હબ છે. તો થેલેસીમિયા બીમારી વિશે કેટલા લોકોને ખબર છે? ખાલી હાથ ઊંચો કરજો. થેલેસીમિયા વિશે કેમ થાય છે, શું થાય છે, શું કામ થાય છે, કેટલા લોકોને ખબર છે? થેલેસીમિયા નામ સાંભળ્યું હોય છે તમે, ક્યાંક બ્લડ ડોનેશન કેમ્પ હોય તો ત્યાં તમે નામ સાંભળ્યું હોય છે કે થેલેસીમિયા બીમારી છે, એના બાળકો માટે લોહીની જરૂર પડે છે. પણ એ બીમારી શું કામ થાય છે અને એ કેમ રોકાય છે અને બીમારી થાય તો એમાં શું થાય, આવી કેટલા લોકોને ખબર છે? કોઈ નહીં. બીમારી થાય તો એ બાળકને જેને બીમારી થાય ને શું થાય? અઠવાડિયે ને અઠવાડિયે લોહી ચડાવવું પડે, પંદર દિવસે લોહી ચડાવવું પડે, એટલી તો આપણને ખબર છે. પણ એ બીમારી શું કામ થાય છે અને એને કેમ રોકી શકાય છે એ કોઈને ખબર? આપને એ એટલા એ ખબર પડી ગયેલો કે એ બાળકને પંદર દિવસે, દસ દિવસે, અઠવાડિયે લોહી ચડાવવું પડે છે. હવે તમે વિચાર કરો, આપણે પંદર દિવસ પકડીને હાલી થેલેસીમિયા જે જે બીમારી છે, હમણાં બે છોકરા હતા આપણે સ્ટાર્ટિંગમાં, પછી નીકળી ગયા. એ બે બાળકને થેલેસીમિયા મેજર બીમારી હતી, એ બે બાળક નીકળી ગયા. તમને નકર એમને એમને શું તકલીફ પડે એના મોઢે તમને સંભળાવો. પંદર પંદર દિવસે લોહીની જરૂર પડે. વિચાર કરો, મહિનાની બે બોટલ એટલે વર્ષની ચોવીસ બોટલ થઈ. વર્ષની ચોવીસ બોટલ લોહી થયું. હવે આપણા સમાજમાં રક્તદાન પ્રત્યે ઘણી બધી નેગેટિવિટી ફેલાયેલી છે, બીક રહેલી છે, ભાઈ લોહી ન અપાય, લોહી આપી તો નબળાઈ આવી જાય, લોહી આપી તો શરીર ફૂલાઈ જાય, લોહી આપી તો બીમારી આવી જાય. એવું નથી ભાઈ. ખાસ કરીને આપણી બહેનોને કહીશ, કેમ કે એ એમના ઘરનાઓને લોહી નથી આપવા દેતા, એ રોકે છે કે તમે ન આપો, ન આપો. એવું નથી. આ બાળકોને પહેલાં થેલેસીમિયા બીમારી થાય તો શું થાય? જે બાળકને થેલેસીમિયા બીમારી થાય ને એનું શરીર જે છે ને એ વધે જ નહીં. એનું શરીર જે છે ને, હમણાં આપણી હારે એ છોકરા બેઠા હતા ને, એ તમને લાગે કે પંદર સત્તર વર્ષના છે, એ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષના હતા. એનું શરીર ગ્રો ન કરે એનું કારણ છે એનું શરીર જે છે ને, આપણું શરીર લોહી બનાવે છે. આપણા લોહી આપણા હાડકામાંથી બને, આપણા હાડકા લોહી બનાવે છે, એના હાડકા લોહી બનાવતા નથી. એટલે એને શું કરવું પડે કે બીજેથી લોહી લેવું પડે. એનું શરીર કઈ રીતનું હોય કે આપણે ગાડી છે એમાં એક લીટર પેટ્રોલ પુરાવીએ તો ચાલીસની એવરેજ એટલે આપણી ગાડી ચાલીસ કિલોમીટર ચાલે. એમ એ બાળકને આપણે એક બોટલ લોહી ચડાવીએ તો એનું એનું જીવન જે છે ને એ પંદર દિવસ ચાલે. જો એને લોહી ન મળે એટલે એ બાળકની જિંદગી અટકી જાય કાં પૂરી થઈ જાય. ડેઈલીની એ બાળકને પંદર દવા સવારે, પંદર દવા સાંજે લેવાની.
પંદર પંદર ગોળી બે ટાઈમ લેવાની. બીજું, સમાજનો તિરસ્કાર. સમાજ આવા બાળકોને એક્સેપ્ટ નથી કરતું. એના લગ્ન ન થાય, એને નોકરી ન મળે, એને કામ ન મળે, આપણી જેમ ઈ હરી રમી ન હોગે, હરીફરી ન હોગે. એનું જીવન વિચારો, શ્રાપિત જીવન. જાણે કેમ શ્રાપ હોય, આપણે કહીએ કે પાપનું કંઈક ફળ હશે, પણ ખરેખર એનું જીવન છે ને એ સતત લોહી માટે જ રહેવાનું, લોહી ગોતતું રહેવાનું, લોહી ગોતતું રહેવાનું, લોહી ગોતતું રહેવાનું. કેમ કે પંદર પંદર અને આપણે કોઈ બી માણસ જે છે ને અઢાર વર્ષથી પંચાવન વર્ષ સુધીનો માણસ લોહી આપી શકે. એના આપણે માનીએ કે હાલો ચોવીસ બોટલ એને વર્ષની જોતી હોય તેના પપ્પા આપે, પણ કોઈ બી એક માણસ જે યુવક છે કે એ ત્રણ મહિને એકવાર લોહી આપી શકે, એટલે વર્ષની ચાર બોટલ થઈ. અને એના મમ્મી ધારે એ આપે તો લેડીઝ છે એ એકસો ને વીસ દિવસે લોહી આપી શકે, એટલે એ વર્ષની ત્રણ બોટલ. બાવીસમાંથી સાત બોટલ બાદ કરીએ, ચોવીસમાંથી સાત બોટલ બાદ કરીએ, સત્તર બોટલ એને સમાજ પાસેથી લેવાની છે. એ બાળક માટે સત્તર બોટલ, એના મમ્મી પપ્પા બી આપે છતાંય સત્તર બોટલ ઘટે છે. એ આપણે સમાજે આપવાની છે. સમાજ તો સમાજમાં બીક છે. અમુક અમુક જે વાલીઓ જે આવતા હોય ને અમારી પાસે, એ રોતા હોય કે અમારા સગાવાલા છે ને અમારા ફોન નથી ઉપાડતા. અમારા ઘરે સત્યનારાયણ ભગવાનની કથા હોય ને એને આમંત્રણ દેવું તો એમ સમજે કે લોહી લેવા હાટું ફોન કરતા હશે. હાથ પગ જોડવું પડે, ભાઈ સાહેબ અમારા દીકરાને લોહી આપો, નકર પંદર દિવસ પછી અમારું શું થાય. એના મમ્મી પપ્પાને આ જ જીવન, આ જ રીતનું આખું જ્યાં સુધી બાળક જીવે ને ત્યાં સુધી બાળકને એના મમ્મી પપ્પાને એક જ વસ્તુ ગોતવાની, લોહી. લોહી જ એનું જીવન, લોહી જ એનો ખોરાક. આવી બીમારી, ભયંકર બીમારી થેલેસેમિયા મેજર, આ ખતરનાક બીમારી, વિચાર કરો આપણા સમાજમાં પસરેલી છે. હવે તમને સમજાવું આ બીમારી થાય તો શું થાય તો તમને ખબર પડી ગઈ. અને આ બાળકની વધુમાં વધુ સારું રીતે સારી દવાથીની રીતે જીવે ને એટલે એની આયુષ્ય જે છે ને એ પચીસથી ત્રીસ વર્ષ વધુમાં વધુ. બહુ ભાગ્યશાળી કોઈ બાળક હોય કે એવું હોય તો ત્રીસ વર્ષથી વધારે જીવે. બીજી વસ્તુ, આ વસ્તુનો ઈલાજ એક જ છે, એક જ ઈલાજ છે, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ઓપરેશન આવે. બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ, એ ઓપરેશનનો ખર્ચો સાઠથી પાસઠ લાખ રૂપિયા. પંદર લાખ ગુજરાત સરકાર આપે, દસ લાખ દિલ્હી સરકાર આપે, પચીસ લાખ રૂપિયા આપે સરકાર. બાકીના આપણે ભેગા કરવાના. આપણા મોબાઈલમાં કે ઘણીવાર ફોટા કે એવું આવતું હોય છે, બોન મેરો માટે ફંડની જરૂર છે, ઘણીવાર તમે બધાય જોયા હશે. આ એક જ એનો ઈલાજ.
એ ઈલાજમાંય સક્સેસ થવાના ચાન્સ પંદરથી વીસ ટકા. માની લ્યો કે પાસઠ લાખનો ખર્ચો કર્યો તો એ વીસ ટકા જ ચાન્સ રહીએ કે એ બાળક બચી જાય, નકર એ તમારે રિસ્ક જ. એના કરતાં તો એવું વિચારનું કે જ્યાં સુધી એનું જીવન છે ત્યાં સુધી આપણે લોહી ચડાવે રાખી, આ એક જાતનું ફિફ્ટી ફિફ્ટી થઈ જાય. આ આવી બીમારી આપણા સમાજમાં ફેલાયેલી છે. હવે એ તમને બીજું એ કહું કે આ બીમારી આપણા પરિવારમાં ગમે ત્યાંથી આવી જશે. આ કોઈ બીમારી બહારથી નથી આવતી. શું કામ થાય છે આ બીમારી, હવે તમને એ સમજાવું. રોકવાનું મેં તમને સમજાવી દીધું, શું થાય છે એ સમજાવી દીધું. હવે એ સમજાવીશ કે આ બીમારી શું કામ થાય છે. આપણા બધા જ લોકોના શરીરમાં લોહી હોય, એનો એક પ્રકાર હોય, નોર્મલ અને માઇનોર. થેલેસીમિયા માઇનોર આપણે ગમે એમ ટેસ્ટ કરાવીને હું માનું છું એક જણો તો માઇનોર નીકળે. આજે મેં તમને વાત કરી ને મેજર બીમારી, જે બાળક બીમાર પડે છે એ મેજર, પણ માઇનોર આપણા ભારતમાં દર પચાસ વ્યક્તિ એક વ્યક્તિ માઇનોર છે. દર પચાસ વ્યક્તિ એક વ્યક્તિ. એટલે આપણા પરિવારમાંથી કોઈ બીને ક્યારે પણ આ બીમારી આવી જાય ને, કોઈ કરોડપતિ એમ કે મારા ઘરે ન આવે ને તો ધ્યાન ન રાખે, તેના ઘરે આવી જ જાય. આ બીમારી ક્યાંથી આવે ને તમને સમજાવું. આપણા લોહીની અંદર પ્રકાર આવે થેલેસીમિયા માઇનોર અને નોર્મલ. માઇનોર છે ને એ કોઈ બીમારી નથી. મને બી હોઈ શકે, મેં મારો ટેસ્ટ નથી કરાવ્યો તો મને નથી ખબર, પણ મને બી હોઈ શકે માઇનોર. એના કોઈ લક્ષણો નથી, આપને ખબર ને આપણી વચ્ચે કોઈ બેઠું એને માઇનોર છે, એને કોઈ દવા લેવી નથી પડતી, એને કંઈ ખબર જ નથી પડતી. આપણા અમિતાભ બચ્ચન છે ને એ પણ થેલેસીમિયા માઇનોર છે. તો આ બાળક કેમ જન્મે, બીમારી ક્યાંથી આવે? જ્યારે કોઈ બી એક માઇનોરના લગ્ન બીજા માઇનોર સાથે થાય, સરખું સાંભળજો, કોઈ બી એક માઇનોરના મેરેજ બીજા માઇનોર સાથે થાય, એટલે કે બંને દીકરો ને દીકરી બંને જ્યારે માઇનોર હોય એનું લોહી, ત્યારે આવા બાળકનો જન્મ થાય. એટલે આ બીમારી છે ને એ મા બાપની ભૂલના કારણે આવા બાળક જન્મે છે, મા બાપની ભૂલના કારણે. તમે ઘણી જગ્યાએ વાંચ્યું છે કે લગ્ન પહેલાં થેલેસીમિયા ટેસ્ટ કરાવો, સગાઈ પહેલાં પહેલાં થેલેસીમિયા ટેસ્ટ કરાવો પછી સગાઈ કરાવો. શું કામે? જો આ બાળક જન્મશે તો એનો કોઈ ઈલાજ નથી, આજીવન તમારે દવા ગોતવી પડશે, આજીવન તમારે લોહી ગોતવું પડશે. પાસઠ લાખના ખર્ચા કર્યા પછી પણ શક્યતાઓ નથી કે આપણું બાળક બચે. ને આજીવન આજીવન આપણે જીવનમાં અફસોસ રહેશે કે અમારી ભૂલના કારણે અમારું આ બાળક આ જન્મ્યું છે. બેમાંથી કોઈ બી એક નોર્મલ હશે, બેમાંથી કોઈ પણ એક એકનું લોહી ટેસ્ટ કરાવી નોર્મલ હશે તો કોઈ શક્યતા નથી આવું બાળક જન્મે, કોઈ શક્ય. અમિતાભ બચ્ચન થેલેસીમિયા માઇનોર છે, પણ જયા બચ્ચનજી છે એ નોર્મલ છે, એનું લોહી નોર્મલ છે, થેલેસીમિયા માઇનોર એને નથી. એટલે અભિષેક બચ્ચનને જે છે એ નોર્મલ છે.
એમાં આપણે બધા ભગવાનનો આભાર માની કે આપણે બધા, આપણે કોઈ બી માઇનોર હોઈ શકીએ, પણ આપણા જે પર્સન્ટેજ કે અથવા માઇનોર હોય તો આપણે નોર્મલ હશે, એટલે આપણા બાળકો નથી. પણ હવે આપણે ધ્યાન રાખવું પડશે, આ બીમારીને રોકવાનો એક જ ઈલાજ છે, જે હું અત્યારે તમને સમજાવું છું ને કે આપણા કોઈ બી, તમને બધા ખાસ યુવાન દઉં છું કે સોમવારે આ ટેસ્ટ કરાવી લ્યો. આમ તો પ્રાઇવેટ લેબોરેટરીમાં આના છસો રૂપિયા છે, પણ આપણે સરકારશ્રીને રજૂઆત કરી હતી કોર્પોરેશનને, એટલે તમારી નજીકનું કોઈ બી આરોગ્ય કેન્દ્ર હોય ને ત્યાં જઈને તમારે એક પરચી બનાવી, એને કહે પરચી કાઢી દો અમને, અમારે લાઈફ બ્લડ બેંકમાં થેલેસીમિયા ટેસ્ટ કરાવવો છે. એ છસોનો ટેસ્ટ આપને સો રૂપિયામાં કરી દેશે, તો કરાવવો જરૂરી છે. આપણે પહેલાં ચેક કરી લે, આપણે ભલે સગાઈ નથી કરતા, કાંઈ નથી કરતા, પણ આપણે ટેસ્ટ કરી લઈએ કે આપણે નોર્મલ છીએ કે માઇનોર છીએ. જો આપણે નોર્મલ હોય તો સામેના પાત્રને કાંઈ જોવાની જરૂર નથી, સામેનું પાત્ર માઇનોર આવે તોય આપણે ચિંતા નથી. પણ આપણે જો માઇનોર હોય તો આપણે સગાઈ કે લગ્ન કરતાં પહેલાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે સામેનું પાત્ર જે છે ને એ નોર્મલ હોવું જોઈએ, આપણે માઇનોર હોય તો. અને આપણે નોર્મલ હોય તો સામેવાળાનો રિપોર્ટ કરવાની જરૂર નથી. એટલે આપણા ભાઈ બહેનો, આપણા પરિચિતો, આપણા મિત્રો, આપણે જેટલાને ઓળખી છીએ ને એટલાને કહેવાનું કે ભાઈ આ એક સો રૂપિયાનો ટેસ્ટ કરાવી લો, નહીંતર પાસઠ લાખ રૂપિયા દીધી પછી ભેગું નહીં થાય. આ સો રૂપિયાનો એક ટેસ્ટ ખાસ બધાએ. અને એવું નહીં માનવું કે મારે બે બાળક થઈ ગયા છે કે મારે એક બાળક થઈ ગયું નોર્મલ છે તો હવે મારે થેલેસીમિયાવાળું બાળક નહીં આવે. કેમ કે પચાસ ટકા ચાન્સ છે કે પેલું બાળક નોર્મલ આવી શકે છે અથવા તો એ બાળક માઇનોર આવી શકે છે, બીજું બાળક મેજર આવે. એવા દાખલા મારી સામે છે ગામડાના કે પાંચ દીકરીઓ હતી, એ નોર્મલ હતી, એ પછી એને બે દીકરા આવ્યા ને બે મેજર આવ્યા. અમુક અમુક લોકોને એવી એવી ભૂલું કરે છે આપણા સમાજમાં કે પેલી દીકરી એની હતી, બામણ બોર્ડના જ છે, અમારા ગમારા જ છે, બરોબર, ડોસલી પુનાના, એને પેલી દીકરી હતી, એને ખબર છે કે મેજર દીકરી છે, લોહી ચડાવવું પડે છે. તો પછી બીજી દીકરી ત્રણ વર્ષ પછી જન્મીને એ મેજર જ જન્મી, તો કે બસ માતાજીની દયા, પણ આખી જિંદગી આ દીકરીઓને હેરાન થવાનું ભાઈ, લોહી ગોતવાનું. હવે એ તમે વિચાર કરો, એ છ મહિનાનો બાળકને પંદર પંદર દિવસે સોય ખૂંચાડે, ત્રણ ત્રણ કલાક લોહીના બાટલા ચડે, છ મહિનાનું બાળક આજીવન એને આ જ કરવાનું, દવા પીવાની, લોહી ગોતવાનું, દવા પીવાની. શું તમે ઈચ્છો છો કે આપણા પરિવારમાં કોઈને આવી બીમારી આવે? જેને પણ બીજું બાળક હજી પણ મેરેજ થઈ ગયા છે, બાળક છે ને હજી બાળક કરવાની ઈચ્છા છે ને, એ પણ લોકો ટેસ્ટ જરૂર કરાવી લે. થેલેસીમિયા ટેસ્ટ ફરજિયાત કરાવો, નકર આ તમે પ્રોબ્લેમ ક્યારે આપણા ઘરમાં આવી જશે ને ખબર નહીં પડે, પછી કાંઈ નહીં થાય, પછી અફસોસ સિવાય કાંઈ નહીં રહે. તમારે બધા યુવાન ભાઈઓ બધાને કહું, તમારા મિત્ર સર્કલને એક સાથે લઈને જાઓ. આપણે કેમ બધે જાય એમ ટેસ્ટ ફરજિયાત કરાવડાવો. તમારા જેટલાને ઓળખતા હોય, પરિચિત હોય, તમને જેટલાને કહેતા હોય ને આવા તેને કરાવજો. સગાઈ પહેલાં, સગાઈમાં તમે એને કુંડલી ન મેળવો તો હાલશે, તો આ થેલેસેમિયાનો ટેસ્ટ જરૂર કરાવજો. કદાચ બેંક બેંક બેલેન્સની સીટ નહીં મેળવો ને તોય હાલશે, પણ ટેસ્ટ, કુંડલી ટેસ્ટ આ ફરજિયાત છે, થેલેસેમિયા ટેસ્ટ. અને ખાસ આવા બાળકો આપણા રાજકોટમાં, ખાસ કરીને આપણું રાજકોટને સૌરાષ્ટ્ર હબ છે આ બીમારીનું. સૌથી વધારે આપણા રાજકોટમાં સાડા સાતસો બાળકો થેલેસેમિયા મેજર છે. સાડા સાતસો બાળકો, વિચાર કરો, મહિનાની પંદરસો બોટલ લોહી તો ખાલી એ લોકોને જોતું હોય. તો આમાંથી જે કોઈ સ્વસ્થ લોકો છે કે જેને ઉંમર અઢાર વર્ષથી પંચાવન વર્ષ છે, જેનું હિમોગ્લોબિન સાડા બાર ટકાથી વધુ છે, એ લોકોએ પચાસ કિલોથી વજન વધુ હોય એ લોકો લોહી આપી શકે. એટલે હું નહીં વિચારું કે હું ટીટો છું લોહી ન આપી શકું, વજન પચાસ કિલોથી વધુ હોય ને એ લોહી આપી શકે. તો એવા લોહી આપો તો જેથી કરીને આવા બાળકોને પંદર દિવસ માટે નવી જિંદગી આપી શકીએ. આપણે ભગવાન નથી બની શકતા, પણ પંદર દિવસ માટે જો આપણું લોહી એનું ચડશે ને તો આપણે ભગવાનથી કમ ન કહેવાય. એટલી બધાને રિક્વેસ્ટ કરીશ કે રક્તદાન બી કરો અને ટેસ્ટ ફરજિયાત કરો. આભાર. જય શ્રી રામ.